ચોકટા મેં વિડીયો બનાવી પણ થાકી ગયો ડોફા. કોઈ સબસ્ક્રાઇબ નહીં કરતું. સબસ્ક્રાઇબ કરશે ચમન. એવું હોય તો અત્યાર કેટલા ઓય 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 પપ્પા મારું પ્લેટ લઈ લીધું છે. આપી દે લા. ના. મેં કહું છું આપી દે. ના. આપી દે લા. મારી છું ધક્કો માર. ચમન તારી બન. આ હું છે? ચમન આ કોણ બને? આ હું ક- ચમન ચમન ને પકડો બધા.
બેન સાહેબને.
જેણે સબસ્ક્રાઇબ ન કર્યું હોય એ સબસ્ક્રાઇબ કરી નાખજો. આ ચમનભાઈ બહુ ગુસ્સામાં રહે છે આજકાલ. અને હા, આ વીડિયો દેખવા માટે ખૂબ ખૂબ આભાર.